એક વખત એક રાજાના દરબારમાં ગીત સંગીતનો કાર્યક્રમ ચાલતો હતો. સ્વાભાવિક છે કે રાજ દરબારમાં આ કાર્યક્રમ ચાલતો હતો એટલે અનેક લોકોની ભીડ પણ હતી. એમાં એક ગાયક કલાકાર જ્યારે ગાવા માટે આવ્યા ત્યારે એણે એક શરત મૂકી કે હું ગીત ગાવા તૈયાર છું, પણ હું ગીત ગાતો હોય એ દરમિયાન કોઈએ તાળી વગાડવાની નહીં. કોઈએ તાળી વગાડશો તો મને નહીં ગમે. એટલે ઓડિયન્સને સ્વાભાવિક રીતે આશ્ચર્ય થયું અને છતાંય એ શરત સ્વીકારી. ગાયક કલાકારે રજૂઆત શરૂ કરી પોતાની ગાયન કલાની અને એવી સરસ રજૂઆત કરી, એવા સરસ મધુર કંઠમાં ગીત ગાયું કે ઓડિયન્સ તાળીઓ પાડ્યા વગર રહી ન શક્યું. ઓડિયન્સને ખબર હતી કે આપણે શરત સ્વીકારી છે અને તાળીઓ પાડીશું તો કલાકાર નારાજ થશે, છતાંય એ તાળીઓ પાડ્યા વગર રહી ન શક્યું. અને ત્યારે પેલા કલાકારે કહ્યું કે બસ મારે મારી કલાની પરીક્ષા કરવી હતી કે મારી અંદર એ સામર્થ્ય છે કે નહીં, મારી કલામાં એ પ્રભાવ છે કે નહીં કે ઓડિયન્સ પ્રસન્ન થાય. મેં તાળીઓ પાડવાની ના પાડી હતી છતાં તમે તાળી પાડ્યા વગર રહી ન શક્યા, એનો અર્થ એ થયો કે મારી ગાયન કલા આપને ગમી છે અને એ મારી ગાયન કલા સારી છે. હવે આ ઘટના મેં સાંભળી ત્યારે મને બહુ આનંદ થયો. અત્યારે ગીત સંગીતના કોઈ કાર્યક્રમમાં જઈએ છીએ, મ્યુઝિકલ નાઇટના, ફિલ્મી ગીતોના ભલે હોય કે બીજા કોઈ હોય, પણ એમાં કલાકારો તાળીઓની ભીખ માગતા હોય છે. આવે એવા બે હાથે પોતે તાળીઓ પાડે, એક હાથમાં માઇક પકડ્યું હોય ને એક ખાલી હાથ, બંને હાથે તાળી પાડે અને ઓડિયન્સને કહે કે તમે તાળી પાડો. એટલે એને ખબર છે કે હું કંઈ સારું ગાઈ શકું એમ નથી, પણ તમે તાળી વગાડો અને મને પ્રોત્સાહન આપો. હું ભલે નબળું ગાતો હોઉં, મારી પાસે કલાનું સામર્થ્ય ભલે ન હોય, પણ તમારે મારી કદર કરવાની. આજે તાળીઓની ભીખ માગવાની વાત છે એ કલાકારને શોભતી નથી. કલાકારે તો સ્વમાનથી એમ કહેવાનું હોય કે ચાલો હું મારી કલા રજૂ કરું છું અને તમે તાળી પાડ્યા વગર રહી શકો તો રહી બતાવો. આવા સાચા કલાકારો આજે દુર્લભ છે, પણ કોઈક આવા સાચા કલાકાર મળે ત્યારે એને વંદન કરવાનું મન થાય. તો આવા કલાકારો આપણને મળે એવી અપેક્ષા સાથે આ વાત પૂરી કરું છું.